ગુડ મોર્નિંગ મિત્રો, ફરી એકવાર તમારું હાર્દિક સ્વાગત છે અમારા એક નવા બ્લોગ વિડીયોમાં. તો વાગી ગયા છે સવારના સાડા દસ અને હું નહીને તૈયાર થઈ ગઈ છું, કારણ કે આજ ફરી એકવાર રાધનપુર જવાનું છે. રાધનપુર એટલે જવાનું છે કારણ કે મારી બે નણંદ ત્યાં છે, એમને કોલેજની એક્ઝામ હતી એટલે એ રાધનપુર હતા અને રાધનપુર મારું પિયર પણ છે એટલે જવાનું છે. તો આજે રાધનપુર જવાનું છે અને રાધનપુર હવે હું થોડાક દિવસ રોકાવાની પણ હું, કારણ કે મને રજા આપી છે રોકાવાની, તો હું પાંચ દિવસ રોકાવાની હું. તો અત્યારે વાગી ગયા છે સાડા દસ અને તે રહ્યા સવારના નહીં ધોઈને જતા રહ્યા હતા આકાશ દુકાને. તો હવે દુકાન જશું, દુકાન જઈને તમને મળશું, થોડીક વાર દુકાન રહેશું, પછી ત્રણ સાડા ત્રણે રાધનપુર જવા નીકળશું, એટલે પાંચ સાડા પાંચ એમ પહોંચી જશું.
કે હેલો મિત્રો, હું રાધનપુર જવા બહુ જ ખુશ છું, પણ આ રહ્યા હે ને મોડું કરાય કરાય કરે હે. હું કહું ત્રણ વાગે જઈએ તોય નીકળતા નહીં, એમ કે હે ચાર વાગે નીકળશું, પાંચ વાગે નીકળશું, એવું કર કર કરે હે. પછી રાતે કેટલા મોડા પહોંચીએ ઘરે ને એ તો બધું જોતા જ નહીં, બસ પોતાનું જ વિચારે કે ના મોડા નીકળશું મોડા નીકળશું. માર આટલી ખુશી હે તોય મને લઈ જતા નહીં વેલા.
તો મિત્રો, વાગી ગયા છે બપોરના અઢી અને હવે આપણે જઈએ છીએ ઘરે, કેમ કે જવાનું છે આપણે રાધનપુર. અને બહુ દિવસ પછી વ્લોગ બનાવીએ છીએ, કેમ કે ક્યાંય બહાર હમણાંથી જવાનું થયું નથી, એટલા માટે વ્લોગ નહોતો બનાવતા. અને ઘરે ને ઘરે વ્લોગ નથી બનાવતા, કારણ કે ઘરે ને ઘરે રોજ એક ને એક રૂટીન થાય, ઉઠીને દુકાને આવવાનું અને સાંજે ઘેર જવાનું, એટલા માટે. તો બહુ દિવસ પછી વ્લોગ બનાવીએ છીએ, તો તમને અમારો વ્લોગ કેવો લાગે તે જરૂરથી કોમેન્ટમાં કહેજો.
તો મમ્મી પપ્પાને મળીને ઘરે આવ્યા હતા. ઘરે આવીને કપડાં મેં ચેન્જ કર્યા, અમને તો એ નહીં પહેર્યા હે. અને હવે અમે નીકળી ગયા છીએ રાધનપુર જવા માટે.
મિત્રો, મારે થોડુંક રસ્તામાં કામ છે આપણા ભાઈબંધનું, તો પંદર વીસ મિનિટ જેવું ત્યાં રોકાશું. તો એ કામ પતી જાય પછી ત્યાંથી આપણે કન્ટિન્યુ આગળ કરશું રાધનપુર જવા માટે. તો બધા મિત્રો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
અને રાધનપુર જઈને જો આર્યા વહેલા પહોંચશું તો આજને આજ રાતે પાછા આવતા રહેશે, નકર કાલ સવારે વહેલા નીકળશે. તો જોઈ રાખજો જો અમે આગળ શું શું કરીએ.
ફાઇનલી મિત્રો, આપણે જે કામ હતું એ પતાવીને નીકળી રહ્યા છીએ અને વિરમગામ પહોંચ્યા છીએ. અને કામમાં તો બીજું કાંઈ હતું નહીં, આપણે આપણા ભાઈબંધ જોડે થોડુંક આઈપીઓ વિશે જાણવું હતું તો તે જાણી લીધું અને નીકળી ગયા. તો વિરમગામ પહોંચ્યા છીએ.
ફાઇનલી મિત્રો પહોંચી ગયા છીએ રાધનપુર અને આ રહ્યું રાધનપુર. કેટલી વાર જોયું હશે તમે અમારા વ્લોગમાં રાધનપુર. એમાં બી આ જ રસ્તો રાધનપુરનો તમને દેખાડવામાં આવે.
તો તો ફાઇનલી મિત્રો વાગી ગયા છે છ અને પહોંચી ગયા રાધનપુર. તો આપણે આવ્યા હતા આપણા ફઈના ઘરે અને હવે અહીંથી જાશું આપણે આમના પાયલ એમના ઘરે. તો હવે અહીંથી જાશું અમે અહીંયા અને જમવાનું અમારું ત્યાં છે બધાનું. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહો, જઈએ ત્યાં. તો ફાઇનલી મિત્રો વાગી ગયા છે સાડા સાત અને પહોંચી ગયા છીએ અમે રાધનપુર. અને આ અમારી રાની જો મસ્તી કરે અને આ બીજી મોટી રાની સામે બેઠી નિશુ, આ પૂજા ને આ રહ્યું રાનુ.
तूने क्या कहा था, मैं जिंदगी में आगे नहीं बढ़ूंगी, देख बुलेट लेके आया।
હેલો મિત્રો, ગુડ મોર્નિંગ બધાને. તો મિત્રો કાલ રાતે પછી આપણે વ્લોગનો એન્ડ નહોતો કર્યો અને પછી આપણે પાયલના ઘરે જમીન અને હું ફઈના ઘેર જતો રહ્યો હતો અને પાયલ એના મમ્મીના ઘરે રોકાણી હતી. અને અત્યારમાં આપણે હવે થઈ ગયા છીએ નહીને તૈયાર અને આવ્યા હતા ફઈને ઓફિસે મૂકવા માટે. અને હવે ફઈને ઓફિસે મૂકીને જઈએ છીએ પાયલ જોડે, કેમ કે અત્યારે પાયલ જોડે જશું અને મારે થોડુંક બજારમાં કામ છે તો ગાડી ત્યાં મૂકીશ અને ત્યાંથી એક્ટિવા લઈને બજારમાં જઈશ, કામ બતાવીશ અને પછી આપણે ઘરે જવા નીકળી જઈશું. અને પાયલ હમણાં થોડાક દિવસ અહીંયા રોકાવાની છે, તો થોડાક દિવસ પછી પાછા આપણે આવીને એને લઈ જઈશું. ફાઇનલી મિત્રો પહોંચી ગયા આપણે પાયલના જોડે અને આ રહ્યો જી નાયા ધોયા વગરની રખડે અહીંયા. શાહપુર હોત તો ક્યારની તૈયાર થઈ ગઈ હોત
કાંઈ નહીં તો હજુ ના નાઈ હતા, ટાઈમ નહીં મારો હજુ નાવાનો.
અને અહીંયા આ રીતના રખડે.
હેલો મિત્રો, આ છે મારા મમ્મી અને આ એનો બિઝનેસ છે. અમે ખાખરા કરીએ છીએ અને આ બધા અમારે ત્યાં કામ કરવા આવે છે.
હેલો મિત્રો, પાયલ નીચે તમને વણવાનું કામ બતાવી દીધું છે. અહીંયા શેકવાનું કામ ચાલુ છે.
અહીંયા શેકવાનું કામ ચાલુ છે. જો તમારે કોઈને ખાખરા લેવા હોય તો નીચે સ્ક્રીન ઉપર તમને નંબર મૂકી દેશે.
અહીંથી જઈએ છીએ આપણે ફઈના ઘરે અને ઘરે પાયલ ને પૂજા છે આપણી બંને બહેનો, તેમને લેવા માટે અને તેમને લઈને પછી આપણે નીકળી જવાનું છે ઘરે જવા. અને આને પણ ત્યાં આવતું ફઈના ઘરે અત્યારમાં, તો નાયા વગરની બેસી જઈ ગાડીમાં. જુઓ તે નાયા વગરની.
તો મસ્ત લાગુ જો.
તો ફાઇનલી મિત્રો હવે જઈએ છીએ અમે અને આમ રહી પાયલ અને એ રહ્યા પપ્પા અને આ રહ્યું ભૂંડડું, બાય બાય કહેવા આવ્યું. તો ફાઇનલી મિત્રો હવે જઈએ છીએ અમે, તો ટાટા કહી દઈએ હવે છેલ્લે છેલ્લે.
Tata, bye bye.
Tata, bye bye, tata. ચલો મિત્રો, ફાઇનલી આપણે પહોંચી ગયા ઘરે અને ઘરે જઈને પછી આવી ગયો તો દુકાને, કેમ કે ઘરે કંટાળો આવતો હતો એટલા માટે દુકાને આવી ગયો. અને અહીંયા હવે આપણા બ્લોગનો એન્ડ કરીએ છીએ. તો તમને અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને જો અમારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો. મળીએ કાલે નવા બ્લોગ સાથે.